કોંગ્રેસ દ્વારા પ્રેસ વાર્તાલાપમાં ઇલેક્ટ્રિક મીડિયા અને વર્તમાન પત્રના રિપોર્ટરો શ્રીનો કોંગ્રેસ પરિવાર વતી અહીં હાર્દિક સ્વાગત કરું છું ભારત દેશની અંદર લોકશાહીની અંદર સર્વોપરી ઇલેક્શન પદ્ધતિ હોતી હોય છે કારણ કે લોકોના મત વડે ચૂંટાઈને સ્થાનિક સ્વરાજની સંસ્થા હોય લોકસભા હોય વગેરે જેવી જ્યારે ગ્રહ કરવો જેને કહેવામાં આવે છે સમગ્ર દેશની અંદર મતાધિકારની ચોરી એટલે સૌથી મોટી ચોરી કહી શકાય કારણ કે લોકશાહી ની અંદર લોકો જેને ઈચ્છે એ લોકો સત્તામાં આવે અને એ લોકો પ્રજાલક્ષી કામ કરે અને દેશ રાજ્ય તાલુકા ડિસ્ટ્રિક્ટ શહેર લેવલનો વિકાસ કરવાની જે સત્તા આપે છે લોકો લોકોના મત વડે જે લોકો ચૂંટાઈ અને કાર્ય પદ્ધતિથી કામ કરે છે જ્યારે એની જ અંદર હોટ ચોરી થઈને લોકોના મૂળભૂત જે અધિકાર છે લોકશાહીની અંદર એ મતાધિકાર છે એ મતાધિકાર ચોરી કરીને લોકોનો જે અવાજ છે લોકશાહીમાં ઈ દબાવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારત દેશનું ઇલેક્શન પંચ દ્વારા કરવામાં આવ્યું છે આપ બધા ચોથી જાગીરના મિત્રો પણ જાણો છો કે રાહુલ ગાંધીજી ઇન્ડિયા ગઠબંધનના વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી દ્વારા દિલ્હી ખાતે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને પુરાવા સાથે લોકો સમક્ષ મીડિયા સમક્ષ આ વાત મૂકી માત્ર રાહુલજીએ જયારે વાત કરી ત્યારે એક સ્ટેટને લઈને વાત કરી પણ આ સમગ્ર સ્ટેટોની અંદર આ પદ્ધતિથી ભારતીય જનતા પાર્ટી અને ભારતનું ચૂંટણી પંચ કામ કરી રહ્યું છે એટલે લોકોના મતનો મૂલ્ય આ સરકારે શૂન્ય કરી નાખ્યું છે ત્યારે કોંગ્રેસ પરિવાર દ્વારા સમગ્ર ભારતમાં અને ઇન્ડિયા ગઠબંધનમાં આપ જોઈ શકો છો કે બિહારની અંદર અત્યારે રાહુલ ગાંધીજી અને તેજસ્વી આદવજી ની કેટલા લોકો જોડાય છે વધારે ને વધારે લોકોને સમજણ આવી લોકો ઘણી વખત એવું પણ કહેતા હતા કે ચૂંટણીની અંદર આપણે જોવા જઈએ તો માહોલ કઈક અલગ હોય અને પરિણામ આવે ત્યારે પણ માહોલ

અને આ રીતે લોકશાહીનું પતન ભારતીય જનતા પાર્ટી અને અત્યારની પંચ દ્વારા દ્વારા કરવામાં આવ્યું છે ત્યારે કોંગ્રેસ પક્ષ સમગ્ર ભારત વર્ષની અંદર માટે અને બંધારણની રક્ષા કરવા માટે લોકોને જાગૃત કરવા માટે અનેક કાર્યક્રમો સમગ્ર શહેર અને જિલ્લાઓમાં આપવામાં આવ્યા જેમ કે રાજકોટ શહેરની આપણે વાત કરીએ બેઠા છીએ તો શહેર અને જિલ્લા કોંગ્રેસ દ્વારા કેન્ડલ માર્ચ

અને વોટર અધિકાર જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે એની અંદર નેશનલ નેતૃત્વ પ્રદેશ પ્રમુખ ભાઈ શ્રી અમારા અમિતભાઈ ચાવડા વિરોધ પક્ષના નેતા શ્રી તેમજ કોંગ્રેસના અમારા સિનિયર આગેવાનો જે મારી ફ્રન્ટલ છે યુથ કોંગ્રેસ એનએસયુઈ મહિલા કોંગ્રેસ સેવાદળ ડોક્ટર સેલ વગેરે જે પરિવાર પરિવારારે જે જોડાયેલા છે એ બધા સંગઠનને સાથે રાખીને એક મોટો દેખાવ કરવા જઈ રહ્યા છે

એના માટે પણ અમે લોકો પણ રાજકોટમાં કામ કરી રહ્યા છીએ ચૂંટણીની જે મતદાર યાદી છે એમાં પણ અમે કામ કરી રહ્યા છીએ એવી જ રીતે સમગ્ર ગુજરાતની અંદર ચૂંટણી જે યાદી છે એમાં પણ કામ થઈ રહ્યું છે આવનારા દિવસોની અંદર ચોક્કસ અમને ભરોસો છે કે અમારા નેતૃત્વ ઉપર કે અમે પણ તમને ગુજરાતની અંદર જે વોટ ચોરી થઈ છે એ ચોથી જાગીરને સામે રાખીને બતાવશું અને લોકો આ બાબતે જાગૃત થાય અને ભારતીય જનતા પાર્ટી છે એ માત્રને માત્ર લોકોનો અધિકાર છીનવા માટે તો વાત હોય કે કોઈ અધિકાર હોય એ માત્ર છીનવી અને સત્તા ઉપર બેઠા છે ત્યારે પ્રથમ રાહુલ ગાંધીજી સંગઠન અભિયાન જયારે પ્રથમ પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતમાં કર્યું હોય ત્યારે અમારી નૈતિક જવાબદારી થાય છે કે ભારતીય જનતા પાર્ટીના જે ચોર લોકો છે ને સમગ્ર ભારતમાં તો ચોરી કરી છે પણ શરૂઆત ચોર લોકોએ ગુજરાતથી કરી છે તો આ લોકોને ઉઘાડા પાડવાનું કામ આવનારા દિવસોની અંદર કોંગ્રેસ પરિવાર દ્વારા કરવામાં આવશે